દિલ્હીમાં ભાજપની ભવ્ય જીત થવાની ખુશીમાં બીજેપીના કાર્યકર્તાઓ દ્વારા વિજયોત્સવ મનાવ્યો બીજેપીની દિલ્હી વિધાનસભામાં જીત થવા બદલ ડીસામાં વિજયોત્સવ મનાવાયો દિલ્હી વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો જંગી બહુમતીથી વિજય થયો છે તે બાબતે સમગ્ર દેશમાં બીજેપીના કાર્યકર્તાઓ દ્વારા ઠેર ઠેર વિજયોત્સવ મનાવવામાં આવી રહ્યો છે ત્યારે ડીસા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા એકબીજાનું મોં મીઠું કરાવી ફટાકડા ફોડી વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે દિલ્હીમાં વિધાનસભામાં બનવા જઈ રહી છે ત્યારે બીજીપીના કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે બીજેપીના કાર્યકર્તાઓ જણાવી રહ્યા છે કે વડાપ્રધાન શ્રી નરેશભાઈ મોદીનું બે હજાર સુતાલીસનું વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે ડીસા ખાતેના આ વિજયોત્સવમાં ડીસા શહેર ભાજપ પ્રમુખ વર્ષાબેન પટેલ નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ સંજયભાઈ બ્રહ્મભટ્ટ કનુભાઈ જોશી પૂજાબેન ઠક્કર અશોકભાઈ પટેલ નગરપાલિકાના સદસ્યોને ભાજપના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં બીજેપીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા આજે દિલ્હીની અંદર દેશના પ્રધાન સેવક નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર અને એના જે વિકાસના કામો એના ઉપર દિલ્હીની જનતાએ મોર મારી અને એક ભ્રષ્ટ જેલમાં ગયેલા અરવિંદ કેજરીવાલ જેવા મુખ્યમંત્રીની સરકારને જ્યારે ઉખાડીને ફેંકી દીધી છે ત્યારે આજે સમગ્ર દેશના કાર્યકર્તાઓ દ્વારા ઠેર ઠેર ઉત્સવ મનાવવામાં આવી રહ્યા છે તે અનુસંધાને આજે ડીસા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ મો મીઠું કરાવી અને ફટાકડા ફોડી અને આ વિજય ઉત્સવ મનાવી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે દિલ્હીમાં પણ વિધાનસભામાં બનવા રહી બનવા જઈ રહી છે ત્યારે કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ છે અને માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં બે હાજર સુડતાલીસ માં ભારતને વિકસિત ભારત કરવાનું જે સપનું છે એ સાકાર થવા માટે જઈ રહ્યો છે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે વિઝન છે સેવા સમર્પણ અને લોક ભાગીદારીના કાર્યો એના પર જે વિશ્વાસ મૂકીને દિલ્હીની જનતાએ જે જંગી બહુમતીથી જે વોટિંગ કર્યું છે અને આપણે જે વિજય પ્રાપ્ત કર્યો છે તેના માટે આપણા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓનું જે નેતૃત્વ છે એના આભારી છે એની ખુશીની અંદર નું મોઢું મીઠું કરાવીને આનંદની ખુશી મનાવવામાં આવી એ માટે હું ખુશી અને આનંદની લાગણી વ્યક્ત કરું છું